અમદાવાદમાં ડિજિટલ અરેસ્ટ કરી સત્તર રૂપિયા લાખની સાયબર ઠગાઈનો મામલો સામે આવ્યો છે, જેમાં તપાસ કરતા રશિયન વ્યક્તિનું નામ સામે આવ્યું છે. તેમાં એન્ટોલી મિરોનોવ નામના રશિયન આરોપીની ધરપકડ કરવામાં આવી છે તથા રશિયન આરોપીને પુણે પોલીસે ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડમાં ઝડપ્યો હતો, જેમાં ટ્રાન્સફર વોરંટના આધારે અમદાવાદ સાયબર ક્રાઇમે ધરપકડ કરી છે. આરોપી વર્ષ બે હજાર પંદરમાં પહેલીવાર ભારત આવ્યો હતો અને બાદમાં સતત ભારત આવતો હતો તથા વર્ષ બે હજાર ચોવીસમાં ત્રણ વાર ભારત આવી ચૂક્યો છે. એક રિપોર્ટ, Gujarat geeta news, Ahmedabad શહેર.
ફરિયાદી આવ્યા હતા જેમની સત્તર લાખ સેવન્ટીન લાખનું એક ડિજિટલ અરેસ્ટ થયું હતું, જેના અનુસંધાને આપણે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરી હતી. હવે એમાં એક કસ્ટમ ઇન્સ્પેક્ટરની ઓળખ આપીને અને પાર્સલમાં ડ્રગ્સ મળ્યા છે એ રીતે આ ફરિયાદીને ડિજિટલ અરેસ્ટ કર્યો હતો. જે અકાઉન્ટ હોલ્ડર છે એની પૂછપરછને એને અરેસ્ટ કર્યું હતું ત્યારે અમને ખબર પડી કે એક રશિયન કરીને રશિયન વ્યક્તિ છે જેનું નામ છે એન્ટોલિવ મિરોનોવ. એન્ટોલિવ મિરોનોવનો એક એની સાથે મળ્યો હતો અને એક ગેટકીપર તરીકે આ એન્ટોલિવ કામ કરતો હતો અને ગેટકીપર તરીકે આ જે અકાઉન્ટ હોલ્ડર છે જે નદીમ કરીને જે અમારા કેસમાં પકડાયેલો છે એને હતા. મુંબઈ એક હોટલમાં એ લોકો રોકાયા હતા. એ દરમિયાન એના પૈસા એના અકાઉન્ટમાં આવ્યા હતા અને પછી માંથી ક્રિપ્ટોકરન્સી અને અન્ય અકાઉન્ટમાં ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા. તો મુંબઈ અને પુણે અમે તપાસ કરતા આ રશિયનની અમને ડિટેલ્સ મળી, થોડુંક ટેકનિકલ એનાલિસિસ કર્યું અને પછી આ રશિયનને અમે પકડ્યા છે.
અચ્છા મેડમ, ખાસ તો આજે રશિયન જે પકડાયું, આ ગેટ કીપર એટલે કેવા પ્રકારનો રોલ છે અને એના એની શું ભૂમિકા હતી?
હમણાંથી ઘણા સાયબર ફ્રોડમાં અમે જોઈ રહ્યા છે કે જ્યારે એક બે બે ત્રણ અકાઉન્ટ જેમાં મોટી રકમ ટ્રાન્સફર થતી હોય છે તો એ લોકો જે અકાઉન્ટ હોલ્ડર છે એના પર ટ્રસ્ટ નથી કરતા, એટલે જે ચાઇનીઝ ટેલિગ્રામ ગ્રુપના જે સંચાલકો હોય છે એ એક ગેટકીપર તરીકે કોઈકને નિમણૂક કરતા હોય છે. આ જે રશિયન છે એ ગેટકીપરનું કામ કરતો હતો. એને એનું કામ એ હતું કે પહેલાં તો એ અકાઉન્ટ હોલ્ડરને કોઈ એક જગ્યાએ બોલાવવાના અને પૈસાનું ટ્રાન્ઝેક્શન જે જગ્યાએ અકાઉન્ટ છે ત્યાંથી નથી થતું, એ જગ્યા જ્યાં એ બોલાવે છે ત્યાંથી અકાઉન્ટમાંથી ટ્રાન્સફર પૈસા ટ્રાન્સફર થાય છે. એને હોટેલમાં બુકિંગ કરાવવાની, હોટલમાં રોકાણ કરાવવાનું અને જ્યાં સુધી બધા પૈસા એના પૈસા અકાઉન્ટમાંથી નીકળી ન જાય ત્યાં સુધી એના પર વોચ રાખીને એની સામે જ રાખવાનું. આ એક ગેટકીપરનું રોલ છે જેમાં આ રશિયનની મુખ્ય ભૂમિકા છે. અને આ રશિયન જે આરોપી આપણે પકડાયો છે અગાઉ પણ બીજા ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડમાં પણ બીજા રાજ્યની પોલીસે એમને પકડ્યા છે અને આ મુખ્ય પહેલાં તો ગોવામાં હતો અને આ પહેલી વાર એ રશિયાથી અહીંયા આવ્યો નથી, અગાઉ પણ એ આવી ચૂક્યો છે અને આ વર્ષમાં બે હજાર ચોવીસમાં આ એની ત્રીજી વિઝિટ છે જે અહીંયા ઇન્ડિયામાં હતી અને મેનલી ગોવા અને મુંબઈમાં આ હોટલ લઈને અકાઉન્ટ હોલ્ડર્સને બોલાવીને ફ્રોડના પૈસા ટ્રાન્સફર કરાવતો હતો.
મેડમ, એ રશિયા તો ત્યાંનો છે, અહીંયા લોકલ એને કઈ રીતના સપોર્ટ મળતો?